નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેકને tense શીખતી વખતે વાક્ય રચના નથી આવડતી અને એવામાં દરેકને એમ થતું હોય છે કે મને જો વાક્ય રચના આવડી જાય તો બધા વાક્યો લખી શકું છું. તો અહીંયા આપણે આજે હકાર વાક્યની સાદા, ચાલુ અને પૂર્ણકાળની વાક્ય રચના લખાઈએ છીએ. તો પહેલાં તો સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્યકાળ, ચાલુ વર્તમાનકાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ, પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ. બરાબર? તો દરેકની આપણે વાક્ય રચના હવે લખીએ. બરાબર? દરેક વાક્યની જે વાક્ય રચના છે એની શોર્ટ ટ્રીક દરેકને સમજાવું છું. એ શોર્ટ ટ્રીકથી તમે યાદ રાખશો તો સમજી જશો. કોઈ પણ વાક્યમાં પ્રથમ કર્તા તો આવે જ છે, ગમે તે કાળ હોય, પણ એક્ટિવ વાક્ય રચના તમે જ્યારે લખતા હો છો ત્યારે પ્રથમ આપણે કર્તા મૂકવો જરૂરી છે. બરાબર? તો દરેકની અંદર આપણે પહેલાં કર્તા લખી દેવાનું. રેડી? એના પછી ટુ બીનું રૂપ લખવું પડે, જે સાદા વર્તમાન કાળમાં આવતું નથી, સાદા ભૂતકાળમાં પણ નથી આવતું, પણ સાદા ભવિષ્યકાળમાં વિલ અને શેલ આવે છે. પછી ચાલુ વર્તમાન કાળમાં ટુ બીનું રૂપ એમ is R આવે છે. ચાલુ ભૂતકાળમાં ટુ બીનું રૂપ વોઝ અને વેર આવે છે. ચાલુ ભવિષ્યકાળમાં ટુ બીનું રૂપ will, shall be આવે છે. પૂર્ણ વર્તમાન કાળમાં ટુ બીનું રૂપ have, has આવે છે. પૂર્ણ ભૂતકાળમાં ટુ બીનું રૂપ હેડ આવે છે અને પૂર્ણ ભવિષ્યકાળમાં ટુ બીનું રૂપ will have આવે છે. ત્યારબાદ આપણે ટુ બીના રૂપ લખ્યા પછી ક્રિયાપદ લખવા પડે છે. તો સાદા વર્તમાન કાળમાં ક્રિયાપદનું મૂળ રૂપ આવે છે, પણ જો ત્રીજો પુરુષ એકવચન એટલે કે હી, શી, ઇટ હોય તો એસ, ઈએસ કે આઈએસ લાગે છે. આમાં ભૂતકાળનું રૂપ આવે છે. વિલ શેલવાળામાં ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે વી વન આવે છે. બરાબર? ચાલુ કાળમાં દરેકમાં ક્રિયાપદને આઈએનજી લાગે છે. બરાબર? પૂર્ણકાળમાં દરેકમાં ક્રિયાપદનું વી થ્રીનું રૂપ આવે છે, એટલે કે ભૂતકૃદંત આવે છે. એને ભૂતકૃદંત પણ ઘણા કહેતા હોય છે, વી થ્રીનું રૂપ પણ કહેતા હોય છે, ઘણા પીપીનું રૂપ પણ કહેતા હોય છે. એના પછી દરેકમાં કર્મ પ્લસ અધર વર્ડ આપણે લખી દેવાનું. બરાબર? અધર વર્ડ એટલે કે અન્ય શબ્દ.
ઘણી વખત એકલું એક્ટિવ ભણાવતી વખતે ઘણા સાહેબો કર્મ લખાવતા નથી, તો કર્મ પણ અધર વર્ડની અંદર લઈ લો તો ચાલે. ચલો, તો આપણે અહીંયા એક્ટિવની ચાલુ, સાદા અને પૂર્ણ કાળની વાક્યરચનાઓ જોઈ લીધી. સૌપ્રથમ તમારે પહેલાં કર્તા લખવાનું છે, પછી ટુ બીના રૂપ લખવાના છે, પછી ક્રિયાપદ, એ પછી કર્મ અને અધર વર્ડ. સિમ્પલ છે. કર્તા બધામાં આવશે. આમાં ટુ બીનું રૂપ નહીં આવે, આમાં આવશે will shell. પછી આમાં એમ is R, આમાં વોઝ વેર, આમાં will shell, આમાં have, has, હેડ અને will have. આટલું યાદ રાખવાનું છે ખાસ. બીજું તો આમાં ક્રિયાપદના મૂળ રૂપ આવે છે સાદામાં, આમાં ક્રિયાપદને આઈએનજી આવે છે અને આમાં ક્રિયાપદને વી થ્રીનું રૂપ આવે છે. કર્મ અને અધર વર્ડ તો દરેકમાં આવે છે. તો ચાર મિનિટની અંદર આપણે આખી વાક્યરચના યાદ રહી જાય એવો ટ્રાય કર્યો છે.